નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે રવિવારના રોજ અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિની મિટિંગ યોજાઈ, જેમાં અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ જિગ્નેશભાઈ કલાવાડિયાના આદેશ અનુસાર અને પ્રદેશ મહામંત્રી ચેનુભા વાઘેલા અને રામજીભાઈ રાયગોરની રાહબરી હેઠળ મિટિંગ યોજીને જૂની કોર કમિટી બરખાસ્ત કરીને નવીન કોર કમિટીની રચના કરવામાં આવી, જેમાં ઉત્તર ઝોન પ્રભારી ચેહરસિંહ વાઘેલા, ઉત્તર ઝોન સહપ્રભારી તરીકે કનુભાઈ ઠાકોર અને બનાસકાંઠા જિલ્લા પ્રભારી તરીકે મનોહરભાઈ જોશી અને જિલ્લા પ્રમુખની કામગીરી સારી હોવાથી દશરથસિંહ સોલંકીને ફરી બનાસકાંઠા જિલ્લા પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવીને નરેશભાઈની જિલ્લા ઉપપ્રમુખ, બનાસકાંઠા મહિલા પ્રમુખ તરીકે નયનાબેન પરમારની નિમણૂક કરવામાં આવી હતી ને ઠાકોર આવી જિલ્લા મહામંત્રી વિજયસિંહ ઝાલા, મંત્રી કેપી ઠાકોર, મંત્રી તરીકે વિશાલભાઈ રાવલ, જિલ્લા સંગઠન મંત્રી તરીકે ભીખાભાઈ સિપાઈ તેમજ જિલ્લા આરટી સેલના પ્રમુખ સતીશભાઈ માળી વગેરેની વરણી કરીને નવીન કોર કમિટીની રચના કરવામાં આવી. Reporter Nayanaben Parmar, News7 India, Palanpur, Banaskantha.